ભુજ શહેરના રિલાયન્સ સર્કલ નજીક જંગલ ખાતાની જમીન પર આવેલી ટેકરી ઉપર સ્થિત શ્રી સિદ્ધ હનુમાન દાદા મંદિર ભક્તિ અને આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. આ મંદિરને ચમત્કારિક રીતે અને સ્વયંભૂ પ્રગટેલા હનુમાન દાદાના ધામ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે દર્શન કરવા આવે છે. વર્ષોથી આ મંદિરમાં નિયમિત સેવા ચાકરી કરતા પૂજારીએ જણાવ્યું કે દાદાની અખંડ આરતી અને સેવા દ્વારા અનેક ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. આજરોજ ચંચળ પરિવારના મોભી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને હસુમતીબેન ઉપાધ્યાય પરિવાર દ્વારા દાદાને આરતી ભેટ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તોએ દાદાના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. મંદિર પરિસરમાં પવિત્ર માહોલ સર્જાયો હતો અને જય હનુમાનના નાદથી આખી ટેકરી ગુંજી ઉઠી હતી. મંદિરના પૂજારીએ chanchal news સાથે વાતચીત દરમિયાન જણાવ્યું કે દાદાનું આ ધામ ભુજ સહિત સમગ્ર kutch માટે શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું છે, જ્યાં આવનાર દરેક ભક્તને શાંતિ અને શક્તિની અનુભૂતિ થાય છે.
સિદ્ધ હનુમાન દાદાના પ્રગટ થયેલા છે. આજે બેતાલીસ વર્ષ થઈ ગયા કે અમે એની સેવા કરીએ ને એનો જાહેર પરચો છે સિદ્ધ હનુમાન દાદાનો. તમારો જે ધાર્યો કામ એ બધો પૂરા કરે છે, પણ કાંઈ નહીં, એનું એક ભગવાનની પ્રસાદી ચડાવવાની ને મંગળવારના સવારના દર્શન કરો, એનાથી તમારો ધાર્યો કામ બધો પૂરો કરશે. આજે અમારા કે કેટલા વ્યક્તિ ભાઈઓ બહેનો આવે, બધેના કામ મનોકામના પૂરી થઈ ગઈ. અમે કોઈ કોઈ જાતનો ચાર્જ લેતા નથી. દાદાની ખાલી એક પ્રસાદી ચડાવો પ્રેમથી, તમારી ઈચ્છા હોય તો ચડાવવાની, ન ચડાવો તોય પણ ઈચ્છા નહીં, પણ જાહેર પરચો છે. આજે આ મંદિરને સ્વયંભૂ છે, ફોરેસ્ટ ખાતામાં પ્રગટ થયેલા છે સિદ્ધ હનુમાન દાદા. અમારા સ્વામિનારાયણના સ્વામી છે. હું દર્શન કરવા જતો તો એને મને વાત કરી કે ફોરેસ્ટ ખાતામાં એક હનુમાન દાદા પ્રગટ થયેલા છે, તો તમે એની સેવા કરશો. તો પછી મેં સ્વામીને કીધું, મેં સ્વામી સંસારી માણસ છું, હું કરી શકું? તો કે હા, તમે કરી શકજો. પહેલાં એક બાવાજી રાખ્યા તો એને પણ ન કરી, એક બ્રાહ્મણ રાખ્યા હતા એ ભાઈ મૂકી દીધી. આજે મને સિદ્ધ હનુમાન ઉપર દાદા ઉપર બેતાલીસ વર્ષ થઈ ગયા, એના આશીર્વાદથી ઘર પરિવાર બધો મારો સારો હાલે છે ને અત્યારે હું પેન્શનમાં ઉતરી ગયો છું. દાદાની બે ટાઈમ સેવા કરું છું, એના આશીર્વાદ છે, બધાને આશીર્વાદ હનુમાન દાદા આપે છે. આજની તારીખમાં અમારા સિદ્ધ હનુમાનમાં દાદાથી કોઈ ખાલી હાથે ગયા નથી, મનોકામના બધેની પૂરી કરે છે. અમારી કરી એટલે અમે એ જ ઈચ્છા કરીએ કે બધેની મનોકામના પૂરી કરજો.